Bye bye bye. વાહ, બાય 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 બાય. એ ગયો. જોતે યાર. વાહ, કઈ દે પ્રિયલ સી. હેલો, હાલો, પાછો પાછો હો. આવા દો, આવા દો પ્રિયલ. બાય બાય બાય. ઓ હોય સી. આઠ. વાહ, કે તો જીતી ગયો. પપ્પા કહી દે, જીતી ગયો. હાલો, પાછું આવે. આવે આવે આવે. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો એક તો છે ને પ્રિયલે સાંજે ખેલ કર્યા હતા, બે દડે રમી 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 તે થાકી નહીં ને ત્યાં સુધી રમી ને હવે અત્યારે ઉઠીને ઉઠીને સીધો બે દડો લીધો. હાલ્યો પપ્પા એ કે હાલો જાવું, ઘડીક કે ઓલી બાજુ જાવું, ઘડીક કે આ બાજુ જાવું.
ઊભી જા.
તો હે ને અત્યારે થોડીક સવારમાં ઉઠ્યા ને તો ઠંડી હતી, ઠાર હતો. ખડ લેવા ગઈ હતી તો ખડે થોડું થોડું ભીનું ભીનું હતું. વાહ, હાલો ભાઈ, અમારે પ્રિયલે માર્યો સી.
સી જાઓ, લઈ આવો, લઈ આવો.
ફૂલ એનર્જી ને ફૂલ જોશમાં રમે અમારે પ્રિયલ. એવું તો કોઈ નહીં રમતું હોય એટલી જોશમાં રમે. નહીં દીકુ? એ એટલી જોશમાં રમે ને આપડે પ્રિયલ કેમ બાકી કેટલી એનર્જીમાં રમે. ફૂલ.
એ સાંજે નહીં, એ પાછી સાંજે રમતી હતી ને પ્રિયલ.
હા, તો વાહ.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના અમે પ્રિયલ ને જો પ્રિયલ ઉઠી ને એટલે આજે બગીચામાં આવતા રહ્યા રમવા.
હમ
નહીં, લઈ આવ દડો, લઈ આવ પ્રિયલ, લેતી આવ દડો.
હમ જો વાહ વયો ગયો દડો. એ બેટની દડી હે ને ન્યા ઘરમાં ક્યાંક મુકાઈ ગઈ.
હા, અહીંયા વયો ગયો.
પછી અમે બીજો દડો લઈને આવ્યા રમવા. ઓલું એને શું કહેવાય ને,
સાંજે એને એને રોંઢે છ વાગ્યા સુધી સૂતી હતી ને તે પછી નીંદર નથી આવતી, એટલે ઘરમાં ને ઘરમાં અહીંયા ક્રિકેટ ચાલુ કરી દીધું હતું.
એને રમે એટલે હુવેજ ની હુવેજ ની તે બાર વગાડ્યા. મને ઝોલું આવી ગયું. એના પપ્પા હુતા હતા અને એના દાદી ઘરમાં જોવા આવ્યા ને તો એ તો બેઠી બેઠી રમે. કે હા લઈ આવો, જોજે પોતે લેતી આવે.
લેતી આવ, લેતી આવ.
ફૂલ
પપ્પાને લેવા જવાનું, પપ્પાને જવાનું લેવા.
તો બોલિંગ કરતા હોય એને જવાનો હોય કે જાઓ.
હા, લઈ લેતો આવું.
હવે અમાર પ્રિય હે ને બધું ચોખ્ખું ચોખ્ખું બોલવા માંડી, લઈ આવો ને જાવ ને આપો ને બધુંય બોલે નહીં ફૂલ.
એ દડો ફેંકતી હોય ને તો જ પોતે લેવા જાય, બાકી પોતે એ દડો માર્યો હોય ને બેટથી તો એ મને જ કહે કે તમે જાઓ.
હમ હમ પેલા તો ધોડી જતી લેવા, હવે નથી જતી. હવે એને ખબર પડે બેટિંગ કરતા હોય ને બેટિંગ જ કરવાનું ને બોલિંગ કરતા હોય ને બોલિંગ કરવાનું નહીં.
વાહ, સિક્સ સિક્સ.
જો આઈ આઈ બાંધ દઉં અહીંયા જો આને. આ બસ આમ કરી દીધું, બસ હરખો થઈ ગયો. હા જો આનો ઈસકો કરી દઉં, આનો નાનો નાનો કરી દઉં ને ઈસકો, પછી તું રમાડીશ ને એને હિસકાવીશ ને.
આનો આનો ઓઢણીનો નાનો નાનો કર દે, રોબોટ હાટુ નાનો નાનો.
તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો પ્રિયલ ના આવા હોય બધાને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. એ ઘડીક વાર મેં કાંઈ રમાડું, રમે તો તો ફંદા કરે. હવે કે હાલ મોટે હિસકે જઈએ.
આનો જો રોબોટ માટું નાનો નાનો અચલ બનાવી દે, કેવો અચલ નો
જો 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 હાલે આ પકડ આમ
જો.
હિસકાય.
વાવ, પોતે પકડ. હા જો હિંચકાવ્યા તો લે હુઈ ગયો. હાલેડું ગાજો, કેમ ગાવાનું? હુઈ ગયો જોય ને નીની આયે. નાનો નાનો રોબોટ નો હિંચકો લે, એક પ્રિયલ નો, પછી આ રોબોટ નો લે. હા કેવો છે, કેવો બનાવ્યો? અચલ બનાવ્યો ને? હે હુઈ ગયો હુઈ ગયો.
કે હા કઈ બેસી જા પછી હિસકાય છે આમ, હિસકાય છે આમ.
બસ. તો છે ને પ્રિયલ રમતી હતી દાદી પાસે, પછી એની દાદી હે ને જો કંકોત્રી વાંચે, કાલ દઈ ગયો હતો ને. અમાર પ્રિયલ જો આ ડબલું લઈ લીધું, કલર કરે માર દીકો, ક્યાં દેખાડ જોઈએ. હા લે જાનીએ પપ્પાને કામ સંભાળી લીધું. છે એમાં કલર છે નહીં, ખાલી છે ને ખાલી જો છે એટલે. હા ક્યાં કપડાને દીકું ભરાઈ રહી ની તું કરે તા ખરી. એ છે ને મુકતી નથી, પણ એમાં કઈ હે નહીં, જરા જરા લીટા થાય તો કપડા ન ભરી મૂકતી હો. હા ક્યાં કર્યો? ન્યા કરે જો. હા અચલ કરજો, પપ્પાએ કર્યો એવો ખાટલામાં એવો કરે તું, એવા કલર નો કરે ને, કેવો કરે એમ જો જોઈએ. જો તો ખરી મારો દીકો કામ જો કરે, કામ જો કામ કરે જાજુ બધું. જો એમ કરવાનું હોય હે, પછી ક્યાં કરવાનું ન્યા. તો જો આજે અમારું હે ને આ ટબ પાણી ભરવાનું એ લીલા કલર નું થઈ જાય, સફેદ માંથી થઈ જાય ને, આવું થઈ જાય ને લીલા કલર નું, હે આવા કલર નું થઈ જાય ને.
હે, એને જો આ ગોદડી નીચે પાથરી ને વેફર ને પાણી ગ્લાસ ભરી દીધી, ને રોબોટ નું ઘોડિયું બાંધી દીધું ને હિંચકાવી લીધો તે રોબોટ ને. હે, હા કઈ ગયો રોબોટ? હા કરી ગયો. એ જવાબ એ નથી દેતી, એને કલર કામમાં પડી છે. અમારે મીરા જો, એને અમારે જોયા જેવી છે. મીરા હે ને જ્યાં હિંચકો બાંધ્યો હતો ને એ ગોદડી હેઠે પાડ નાખી ને છે ને જોઈ તાર ગોદડી માથે બેહી ગઈ. જો જઈએ બેસી ગઈ ને. હું ઈ જ જઈને હું એને જો ક્યાંય બેહવું ન ગમ્યું, વાહન ઘડીક વાર બેઠી ને જઈ ખડાઈ નાખ્યું ને એટલું તે થોડુંક ખાધું ને પછી એ એને ન કરાય દીકુ કલર માં ઝાડવા કર, ઝાડવામાં જા, ઓલું ઝાડવું હે ને લીલું કર નાખ જા. તો અમારે મીરા હે ને હિંચકવાની ગોદડી હે ને પ્રિયલની હિંચકાની, એની માથે ચડીને બેહી ગઈ ને આરામથી બેઠી. જતા જો હુઈ ગઈ એ મીરા, જોઈ ગઈ ને. હા, એને ન કરાય કલર, ત્યાં ઝાડવામાં કર. અમારે જો હવે ટબ ભાઈ થઈ ગયો પીળા લીલા કલર નો, હવે અમારે ઝાડવું લીલા કલર નું થઈ ગયા, લીલા કલર નું થઈ ગયા ને. હાલો કોઈને કલર કરાવો હોય તો કેજો, અમારે પ્રિયલ બેન કરે, કરી દઈ ને. આમ જોતા હાય બધાને કલર કરી દઈ ગઈ તો. હાલો હવે કપડા ધોવાના હે ને ધોઈ નાખું. પ્રિયલ પપ્પા તો હજી આવ્યા નથી.
કેમ આપા પીયુ ક્યાં ગઈ? ક્યાં ગઈ? હતાઈ ગઈ ક્યાં? અરે અરે
એ દેખ
હે,
મોટા કરે.
અમારે પ્રિયલ ને જ આવી રમતો હાલતી જ હોય નહીં પીયુ?
હમ.
હાલતી હોય ને. તે ગામમાં તો હું એવા હાટુ ગયો તો કે આપણે બે ખાટલા તો કમ્પ્લીટ થઈ ગયા, કલર કરવાનો હતો તે. આજ હવે એમાં પાટી ભરવાની હતી, પણ પાટીનું મુહૂર્ત નથી, તે આજ પછી આરખ કર્યું, કાલ ભરશું હવે. કેમ કે આજનો દી હું કહું હવે છે ને ઓલી આપણે ખાટલી છે ને એમાં ને ઓલો બીજો ખાટલો છે એમાં બેયમાં થાય એટલો કલર કરવો હતો. તો હું ગયો કલર લેવા, લાલ કલર હતો ને એ આપણે પૂરો થઈ ગયો, થોડોક જ લીધો હતો ને લીલો કલર તો હજી પડ્યો, કરતાય વધી એટલો છે. કલર તો હું લઈ આવ્યો. તો મેં ભાઈને અહીંયા જઈને કીધું કે મને લાલ કલર આપજો, તે પાછી જો પચાસ ગ્રામની ડબ્બી લઈ આવ્યો. તો એને સાંભળવામાં ભૂલ થઈ, મેં એને કીધું મને કયો કલર જોઈએ, હું કે લાલ કલર જોઈએ. તે દોડીને અંદર ગયો, મને ડબ્બી આપી. મારે બીજા કામ હતા ને તે હું સીધે સીધો હું એક પીછી આપી દો, એક નાની પીછી લીધી. પછી બે કોથળીમાં નાખીને ફટાફટ રિક્ષામાં નાખીને હું નીકળી ગયો હતો. પછી જવાનું હતું ગામમાં અહીંયાથી. ત્યાં ઘરે આવીને હું તો કલર કરવા બેસતો હતો, હું કાલ ડબ્બી ખોલી ને પેલા લાલ કલર મારી દઉં. તો આને ખોલતો હતો મેં અહીંયા નીચે છે ને ત્યાં જોયું નહીં ને કાંઈ અહીંયા લાલ કલરનું ટપકું આવે, જે કલરનું હોય ને એ, ત્યાંમાં ટપકું નહોતું એટલે હું કલર બદલો લાગે. તો આમ વાંચ્યું ને મેં તો આમાં બ્લેક લખી ગયેલું હતું. હું આ તો કાળો કલર છે.
હવે કાળો કલર તો લાલ હારે ભરે નહીં, ઓલા લીલા હારે. તે હવે શું પછી ઓલો જે લીલો કલર છે ને એ કલર હું ખાઈ ને આગળ મારી દઉં. એકલો લીલો તો સારો લાગે નહીં, એમાં ભેગો લાલ કલર જોઈએ. તે લાલ કલરનો પછી ઓલું આપણે ખાટલામાં કર્યું હતું ને કે લીલો કલર કરી લેવાનો, લાલની જગ્યા રાખવાની. તો એમ જો અત્યારે આગળ એ પાંજરામાં કલર કરી દઈ તો એ સુકાઈ જાય ને આને હવે વળી પાછો બદલાવવા ધક્કો થાય. હમ
તો જો બપોરાનું ટાણું થઈ ગયું ને હેને બપોરા કરવા બેસી ગયા. અને આજે હેને રોટલી, પછી મેથી બટેટાનું શાક, આપણે મેથી કાલમાં લઈ હતા ને માર્કેટેથી. ને આજે આપણે ખાસ વધારે બન્યા દાળ ભાત. જો એકદમ છૂટો છૂટો ગરમા ગરમ જ ઉતારી જ લીધો ભાત. અને આપણે દાળ એ ગરમા ગરમ જ હોય, જો પેક કરી દીધી. ચવાડા નીકળતી દાળ ભાત ટાઢો હોય તો હાલે, પણ દાળ તો ગરમ જ જોઈએ. તો જો હા, સાંજે વધી હોય ને તો આપણે ગરમ કરી લઈએ, કેમ કે ટાઢી દાળ તો કોઈને ભાવે નહીં.
દાળ તો આપણે સાંજે પાછી ગરમ જ કરીએ.
ને આપણે કેટલો ભર્યો છાશ, આપણા ઘરની છાશ. તો જો બસ હાલો બપોરા કરવા આવી જાઓ.
હજી એક ભૂંગરા ઘટે પણ તૈરા નથી લાગતા.
ભૂંગળા જ નથી તૈરા. તો
નકર અમારે ભૂંગરા હોય ને તો પ્રિયલ છે ને સૌની મોર આવી જાય.
હા, એ ભૂકો થઈ જાય. ઈ કલર ડબ્બી મૂકતી નથી, કઈ નહીં રમે છે.
હમણાં જેટલા પાસે કે
એ ઓલી દળે ને એટલે એને રમવાની મજા આવે.
હમણાં સીવું હોય સીવું કે ને પી કે ભૂંગરા ભૂંગરા નથી તૈરા.
હા, એ દર દર હા, એ કે કે ભજીયું
શું ખાવું? ભૂંગરા.
ભૂંગળા તરવા. હાય હાય. તો જો બપોરમાં તો એટલું હે, હવે ભૂંગળા તરવાનું ભૂલાઈ ગયું. બાર બાર જ મોડું થઈ ગયું, કપડાં ધોતી હતી ને આગળ આવી. બસ જો વાટકાને લીધા ને પાણે કરવું ને માં બનાવતા હતા દાળ ભાત. દાળ ભાત ગરમા ગરમ થઈ ગયા હતી, બેસી જઈએ હવે.
હાલો ભાણા કરો એટલે ખાઈ લઈએ.
હાલો.
કાં પીએ કે ભાણા કરો એટલે ખાઈ લઈએ.
હો હા, કે એને આ દૂર દૂર એને એમ કે રમકડું છે, રમવાનું નથી. ઓલા ભાઈ નું હે, લાવો દઈ દેવું પાછું.
મને યાદ હતું કે
મારું છે.
યાદ હતું મને, પછી ભૂલી.
એને કોઈ નથી કોઈ, હવે એમ કરે મારું છે મારું છે. તો અત્યારે છે ને સાડા પાંચ વાગી ગયા, સાડા પાંચ થયા છ
પોણા છ
ઓ પૂણા, હાલો સાડા પાંચે નથી થયા, છ નથી ગયા ને પોણા છ.
હોચો હોય.
હા માં શું કે માં દીકો? હા દેખાડજે, હું દેખાડે શું? હા દેખાડજે. હા કલર કર્યો. હા દેખાડ, અહીં દેખાડ. તો કલર કરતી હતી ને સવારે. હા જો નખ પાલિશ તો દેખાડ પેલા. હા બે હાથમાં, બે હાથમાં, બે હાથ દેખાડ. તો છે ને ફાઇનલી હવે પ્રિયલના પપ્પા હે ને ખાટલીનું કલર કામ ચાલુ કરી દીધું હે. થોડોક તો કરી લીધો તો લીલો કલર બપોરે, પછી કલર ચેન્જ થઈ ગયો તો એનું શું કર્યું?
ડખો થઈ ગયો તો ડખો મેં પેલું ગોટાળો થઈ ગયો તો કે ગોટાળો થઈ ગયો તો
દેખો દેખો, ગોટાળો થઈ ગયો, કલર નો ગોટાળો થઈ ગયો.
એમાં થયું એવું કે લાલ કલર અટાણે આવી ગયો હતો, આપણી પાસે કાળો કલર.
હમ
હવે બપોરે છે ને આમાં લીલો કલર મેં કરી લીધો ને, જો
હમ.
આ બધામાં લીલો કલર કરી લીધો,
હમ હા હા હા
પછી કાળો કલર ઘટતો હતો ને તે હમણાં તો લેવા જાવો નતો, હું કહું જેદી આવે તેદી.
હમ
તો સ્કૂટર પાસે ગયો હતો તો સ્કૂટરનો વાયર હતો ને લીવરનો, એ તૂટી ગયો હતો.
હમ ઓ
તો મેં ખોલીને જોવાની ટ્રાય કરી કે હાથે થઈ જાય તો, પણ એ થાય એમ હતું નહીં.
હમ હમ
એટલે એ હવે ગામમાં તો ધક્કો થાય જ એના હાટું. તે પછી એમ થયું કે હાલો કલર લેતો આવું ને અમે બ્રેકના પટ્ટા ને બધું સ્કૂટરમાં કામ કરાવવું ને તે હવે કારીગરને જ કહી આવું.
હમ
એ જાણીતો છે ને એક ભાઈ, તે એને હું ગયો ને ફટાફટ રિક્ષા લઈને, એ કહી આવ્યો કે તમે ને જે ટાઈમ મળે ત્યાં ઘરે આવજો ને કલરની ડબ્બી એ છે ને બદલાવાની હતી.
એ કેમનું ક્યાં? હમ
તે ભાઈને મેં કીધું કે આમ થયું હતું, સવારે હું લઈ ગયો, મેં તમને હું લાલ કલર કીધો તો ને આવી ગયો કાળો.
હમ
ટૂંકમાં લાલ કલરની ડબ્બીઓ છે ને અહીંયા પૂરી જ થઈ ગઈ હતી.
હમ
તે પછી ભાઈ કે સોરી ને અંદર ગયા ને આખા નવા કલરનું પેકેટ હતું ને એ ડબ્બીનું ઉપાડી આવ્યો ને મને કાઢી હોય કે
હમ હમ
જો આવો કલર કર્યો.
હમ
હજી આમાં કઈ તને ફેરફાર કરવાનું લાગતું હોય તો કે મને. જે આ હેન્ડલ છે એ લીલા કલરનું, ફરતી ઉપરની આખી પટ્ટી લાલ કલરની, ને નીચે છે ને આખા પાયા ને આ હાંધા ને એ બધા છે ને એ લીલા કલરના.
હમ લાલ એમાં ગ્રીન કરી ડિઝાઇન વાળો કઈ ડિઝાઇન વાળી કરી.
હા,
પ્રિયલ અટતી ની હાથ ભરાઈ રહે દીકુ આ બાજુ એમાં.
એટલે આમાં દક્ષા આજ મને કહેતી હતી એ કે આમાં ને આમાં લીલો કલર કર્યો, પાયામાં લીલો કર્યો, તો એ કે આ બેમાં લીલો નથી કરવો અહીંયા.
હમ હમ હા, તો પણ એવું થયું કે છે ને જે આ ગાળો હે ઈ લાંબો ગાળો અને આ બાજુનો ટૂંકો ગાળો હે.
આ લાંબો ગાળો છે બે, એટલે આ ટૂંકા ગાળામાં પછી છે ને આ સારું ન લાગે, હાવ લીલો કલર પાસે કરી દઈએ ને તો.
પાહા પાહા થઈ જાય એટલે પછી હે ને
એટલે મેં મારા આઈડિયાથી આમ કર્યું, છતાંય જો આખો થઈ જાય પછી એવું લાગશે કે વચ્ચે લીલો કલર કર્યા જેવો છે તો લીલા કલરની પીસ અહીંયા મારી દે હું, બાકી આમને આમ પાછો બીજો હાથ મારી દે હું.
એ બરાબર છે. હમ હમ અત્યારે તો બરાબર મસ્ત જ લાગે. ચમકાય જે એક હાથ માર્યો જી ફુકાઈ પછી હવારે બીજો હાથ લાગે ને હવે અત્યારે તગડી અંધારું થઈ ગયું.
હા, બીજો હાથ સવારે.
હમ હાલો તો તમારું કામ પૂરું કરો અને ભૂ પીવું ને હાલો ભૂ લઈ આવું બીજું હું.
હમ દક્ષિણ છે ને હું ગયો ને હમણાં ગામમાં તો કેતા ભૂલી ગયો તો તો ઓલા ખડ છે ને ક્યારો સવારનો અધૂરો એ હું પૂરો કરી નાખજે હતી.
હમ હમ હમ
કાલ સવારે મારે પાછો ગોડવાનો રહી, ખડ ભેગું ન કરવું પડે.
હમ હમ
ઠાર હોય ને તે ન મજા આવે પછી.
હમ
તો હું આવ્યો તો દક્ષા એ તો પૂરું કરી લીધું હતું. એટલે દક્ષાને ખબર જ હશે કે આ ક્યારો ગોડવાનો છે તે કે ખડ પેલા ભેગું કરી લઈએ.
એ પૂરું એ હજી તો બીજો ક્યારે હે ને એ બાજુમાં સાર વાળો, એમાં ખાલી પારીએ પારીએ સાર હે, એ કરવો તો સાફ જ. પણ પછી ગાયનો જો એટલું જ ખડ હતું તે પાછું જો ઓલું વાઢી આવી. હવે છ વાગી ગયા, હવે પ્રિયલ એ ઉઠી ગઈ, હવે ત્યાં રહી નહીં, હવે મચ્છર આવે નકર પ્રિયલ પાછી હે ને વાહા વાહા આવે નહીં. મારા દાદી રમાડતા હતા તો ઉઠીને ઘડીક વાર એને ખોરામાં બેઠી હતી, હું ખેતરમાં હતી તો પછી રહી નહીં, હું આવી જાઉં પછી દાદી પાસે. હાલો તો હવે તમારું કામ કરો પ્રિયલ, હવે ચેવડો ને ખાવો તારે ભૂ ને હાલો આપણે લેતા આવીએ.
હેલો પિયુ, હર હર મહાદેવ.
હાલો તો જો બસ હવે આજનો વીડિયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હાય
એ ઓલા ચકલા આવ્યા તે એને ભેગું કરીને બધું ખવડાવે.
હર હર મહાદેવ તો કર. એને જઈ હવા ઢેગલો કર્યો, અડધા કબૂતર ખાઈ ગયા ને અડધા જ નતા આવ્યા. એ પકડવા જાય કઈ આવે.